હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ Aaruh Learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે 4/8/2024ના રોજ જે મલ્ટીપર્પઝ અને હેલ્થ વર્કરનું જે પેપર લેવાનું હતું, તો તેનું સોલ્યુશન રહ્યું, તો કે તે એ આજના વિડીયોને જોવાનો પ્રયત્ન કરીશું, જે તમને આવનારી કોઈ પણ પરીક્ષા રહે તો કે તેની માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. માટે તમે આ વિડીયો રહ્યો તો કે તેને એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. તો આપણે હવે પેપરની શરૂઆત કરીએ તો કે તેની અંદર એ 18મો પ્રશ્ન કે તૂટી ગયેલ કાચના જે મેડિસિન વાયલ બાયોમેડિકલ વેસ્ટ હોય તો કે તે એ વ્યવસ્થાપનના નિયમો અનુસાર એ કેવા રંગના જે કન્ટેનર હોય તો કે તેની અંદર એ તેને રાખવામાં આવશે. એટલે કે તમને આની અંદર જે જુદો જુદો જે વેસ્ટ નીકળશે તો કે તેની અંદરથી જે મેડિસિનની અંદર જે કાચનો જે વેસ્ટ નીકળે તો કે તેને એ કયા રંગની જે કચરાપેટી હોય તો કે તેની અંદર એ મૂકવામાં આવશે. તો કે તેનો જવાબ રહ્યો તો કે તે એ ઓપ્શન ડી, એટલે કે જે વાદળી રંગનો કચરાપેટી હોય તો કે તેની અંદર જે કાચની જે કચરો હોય તો કે તે એ વાદળી રંગનો જે કચરાપેટી હોય તો કે તેની અંદર એ નાખવામાં આવશે. જ્યારે જે લાલ કચરાપેટી હોય તો કે તેની અંદર એ જે પ્લાસ્ટિકનો જે કચરો હોય તો કે તે તેની અંદર નાખવામાં આવશે. અને જે સફેદ અથવા તો જે કાળી હોય તો કે તેની અંદર એ તીક્ષ્ણ વસ્તુ એટલે કે જે સિરિંજ પછી બ્લેડ હોય તો કે તે એ કાળી અથવા તો જે સફેદ પેટી હોય તો કે તેની અંદર એ નાખવામાં આવશે. જ્યારે જે પીળી પેટી હોય તો કે તેની અંદર એ જે ઓર્ગન્સ એટલે કે જે શરીરના જે ભાગો હોય તો કે તેને એ જો કોઈ કચરામાં ફેંકવાના આવે તો કે તે એ પીળી રંગની જે કચરાપેટી હોય તો કે તેની અંદર એ નાખવામાં આવશે. એટલે કે અહીં જે ચારેય રંગ રહ્યા તો કે તે એ વ્યવસ્થાપન માટેના એ નિયમો છે. ત્યારબાદ એ 19મો પ્રશ્ન કે મોન્ટ્રિયલ પ્રોટોકોલ એ કઈ બાબતને લગતો છે? તો કે જે મોન્ટ્રિયલ પ્રોટોકોલ થયો છે તો કે તે એ ઓઝોનનું જે લેયર હોય તો કે તેને એ બચાવવા માટેનો એ પ્રોટોકોલ છે, જે ઓપ્શન બી રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. ત્યારબાદ એ 20મો પ્રશ્ન કે કેટલા રેડ રેડિયેશનના સંપર્કમાં આવવાથી એક અઠવાડિયામાં જે તો કે તે એ 100% રહ્યું તો કે તે એ મૃત્યુ થાય છે. તો કે જે 20મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર જવાબ રહ્યો તો કે તે એ ઓપ્શન એ, એટલે કે જે 400નું જો રેડ હોય તો કે તેના સંપર્કમાં આવો તો કે તે એક અઠવાડિયાની અંદર એ તમારું મૃત્યુ રહ્યું તો કે તે એ થઈ જાય છે. ત્યારબાદ રહ્યો તો કે તે એ 21મો પ્રશ્ન કે નીચેના પૈકી કઈ નવલકથા રહે તો કે તે એ કનૈયાલાલ મુનશી દ્વારા લખાયેલ નથી. તો કે આની અંદર તમારે જે કનૈયાલાલ મુનશી દ્વારા જે પુસ્તક ન લખાયું હોય તો કે તે જણાવવાનું છે. તો કે તેનો જવાબ રહ્યો તો કે તે ઓપ્શન બી, એટલે કે ઝેર તો પીધા જાણી જાણી રહે તો કે તે નવલકથા રહી તો કે તે એ મનુભાઈ પંચોળી દ્વારા લખવામાં આવી છે. માટે ઓપ્શન બી રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. જ્યારે કનૈયાલાલ મુનશી દ્વારા લખાયેલ નવલકથા રહે તો કે તે એ પાટણની પ્રભુતા, ગુજરાતનો નાથ અને પૃથ્વી વલ્લભ રહે તો કે તે તમામ નવલકથા રહે તો કે તે કનૈયાલાલ મુનશી દ્વારા લખવામાં આવી છે. અને ત્યારબાદનો પ્રશ્ન છે તે 22મો કે નીચેના પૈકી કોણે એ ગુજરાતના રાજ્યપાલ તરીકે એ સેવા આપેલ નથી? તો કે તેનો જવાબ રહ્યો તો કે તે એ ઓપ્શન ડી, એટલે કે આપેલ પૈકી એક પણ નહીં, તો કે તે તેનો જવાબ બને છે. કેમ કે જે કમલા બેનીવાલે તો કે તેમણે પણ એ રાજ્યપાલ તરીકે સેવા આપી છે. પછી ઓમ પ્રકાશ કોહલીએ પણ આપી છે. અને જે આચાર્ય દેવવ્રત તો કે તે હાલમાં ગુજરાત રહ્યું તો કે તેના એ રાજ્યપાલ છે, માટે ઓપ્શન ડી રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. ત્યારબાદ એ 23મો પ્રશ્ન કે સિંધુ ખીણની સભ્યતાનું જે લોથલ નામનું જે સ્થળ રહ્યું તો કે તે એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો કે જે 23મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન એ એટલે કે જે લોથલ નામનું જે સ્થળ રહ્યું તો કે તે એ અમદાવાદ જિલ્લો રહ્યો તો કે તેની અંદર એ આવેલું છે, માટે ઓપ્શન એ રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. ત્યારબાદ એ 24મો પ્રશ્ન કે ગુજરાતની નીચે આપેલ કઈ જગ્યા રહે તો કે તે એ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં એ સમાવેશ થયેલ નથી? તો કે જે આ પ્રશ્ન રહ્યો તો કે તે એ હાલમાં ભારતની અંદર જે 46મા નંબરનું જે વર્લ્ડ હેરિટેજ સાઇટનું જે સમિટ યોજાણે તો કે તેની માટે આ પ્રશ્ન રહ્યો તો કે તે પૂછવામાં આવ્યો છે. તો કે તેની અંદર આપણે જો ગુજરાતની સાઇટની વાત કરીએ તો કે જે ચાંપાનેર અને પાવાગઢ આર્કિયોલોજીકલ જે પાર્ક રહ્યો તો કે તેને એ 2004ની અંદર એ વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરી હતી. જ્યારે અમદાવાદ અને ઐતિહાસિક નગરી રહી એટલે કે હેરિટેજ સિટી અમદાવાદ તો કે તેને એ 2017ની અંદર એ વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવી હતી. અને જે રાણી કી વાવ રહી તો કે તેને એ 2014ની અંદર એ વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવી હતી. જ્યારે મોઢેરાનું સૂર્ય મંદિર તો કે તે એ વર્લ્ડ હેરિટેજ સાઇટ નથી, માટે ઓપ્શન ડી રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને આની અંદર આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર કુલ 4 હેરિટેજ સાઇટ રહે તો કે તે આવેલી છે, તો ત્રણ તો સાઇટ રહે તો કે તે અહીં જોઈ લીધી. અને જે ચોથા નંબરની જે વર્લ્ડ હેરિટેજ સાઇટ રહે તો કે તે એ ધોળાવીરા જે કચ્છની અંદર આવેલું છે તો કે તેને એ 2021ની અંદર એ વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવી હતી. અને આની અંદર આપણે જો ભારતની વાત કરીએ તો કે ભારતની અંદર એ હાલમાં 2024 સુધીની અંદર એ ભારતમાં કુલ રહે તો કે તે એ 43માં નંબર 43 રહે તો કે તે એ વર્લ્ડ હેરિટેજ સાઇટ આવેલી છે. માટે તમારે આ જે 43નો આંકડો રહ્યો તો કે તેને પણ એ ખાસ કરીને એ યાદ રાખી લેવો. અને ત્યારબાદ એ 25મો પ્રશ્ન કે ગુજરાતી ભાષાના જે વ્યાકરણ રચવામાં જે અગત્યનો ફાળો આપનાર જૈન મુનિ જે હેમચંદ્રાચાર્ય રહ્યા તો કે તે એ કયા રાજ્યના રહ્યા? તો કે તે એ સલાહકાર હતા. તો કે જે હેમચંદ્રાચાર્ય રહ્યા તો કે તે એ સિદ્ધરાજ જયસિંહ રહ્યા તો કે તેમના એ સલાહકાર હતા. માટે જે 25મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન એ સિદ્ધરાજ જયસિંહ રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. ત્યારબાદ એ 26મો પ્રશ્ન કે ખજુરાના જે પ્રસિદ્ધ મંદિરો રહ્યા તો કે તે એ કયા રાજ્યમાં આવેલા છે? તો કે જે ખજુરાના જે પ્રસિદ્ધ મંદિરો રહ્યા તો કે તે એ મધ્યપ્રદેશ, તો કે તેની અંદર એ આવેલા છે, માટે ઓપ્શન સી રહ્યું મધ્યપ્રદેશ તો કે તે તેનો જવાબ બને છે. ત્યારબાદ એ 27મો પ્રશ્ન કે ગાંધીજી દ્વારા જે કરાયેલ જે દાંડી સત્યાગ્રહનું જે દાંડી નામનું જે ગામ રહ્યું તો કે તે એ હાલમાં કયા જિલ્લામાં આવેલું છે? તો કે ગાંધીજી દ્વારા જે દાંડી સત્યાગ્રહ જે 12 માર્ચ 1930ના રોજ જે અમદાવાદથી શરૂ થયો હતો અને જેનું અંતિમ સ્થળ રહ્યું તો કે તે દાંડી હતું. તો કે તે દાંડી રહ્યું તો કે તે હાલમાં જે નવસારી જિલ્લો રહ્યો તો કે તેની અંદર એ આવેલું છે. માટે જે 27મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન બી નવસારી રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. ત્યારબાદ રહ્યો તો કે તે એ 28મો પ્રશ્ન કે નીચેના પૈકી કોણ રહ્યા તો કે તે એ સ્વતંત્ર ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન બન્યા હતા? તો કે જે 28મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન સી એટલે કે જે સરદાર વલ્લભભાઈ પટેલ રહ્યા તો કે તે એ સ્વતંત્ર ભારતના પ્રથમ રહ્યા તો કે તે નાયબ વડાપ્રધાન બન્યા હતા, માટે ઓપ્શન સી સરદાર વલ્લભભાઈ પટેલ રહ્યા તો કે તે તેનો જવાબ બને છે.
પરંતુ જો તમને પૂછે કે સ્વતંત્ર ભારતના સૌપ્રથમ વડાપ્રધાન છે તો કે તે કોણ હતા? તો કે તેનો જવાબ રહ્યો તો કે તે એ જવાહરલાલ નહેરુ આવે. ત્યારબાદ એ 29મો પ્રશ્ન કે ગાંધીજી દ્વારા જે ચોરા ચોરીની ઘટના બાદ એ કઈ ચળવળ રહી તો કે તેને એ સમાપ્તિ જાહેર કરવામાં આવી હતી. જોકે જે ગાંધી જ્યારે ભારતની અંદર એ ચોરા ચોરીની ઘટના જે 1922ની અંદર થઈ તો કે ત્યારબાદ એ ગાંધીજી દ્વારા જે અસહકારનું જે આંદોલન રહ્યું તો કે તેને એ મુલતવી રાખવામાં આવ્યું હતું. માટે જે 29મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન બી એટલે કે અસહકારનું આંદોલન રહ્યું તો કે તે તેનો જવાબ બને છે. ત્યારબાદ રહ્યો તો કે તે એ 30મો પ્રશ્ન કે સૌરાષ્ટ્રની રસધાર તે કોનું એ લોકકથાનું ઉત્તમ નવસંપાદન છે? તો કે જે 30મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન સી એટલે કે જે સૌરાષ્ટ્રની રસધાર પુસ્તક રહે તો કે તે એ ઝવેરચંદ મેઘાણી દ્વારા લખવામાં આવ્યું છે. માટે જે 30મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન સી ઝવેરચંદ મેઘાણી રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. ત્યારબાદ એ 31મો પ્રશ્ન કે બંકિમચંદ્રની કઈ નવલકથામાં એ વંદે માતરમ ગીત રહ્યું તો કે તે એ સૌપ્રથમ પ્રસિદ્ધ થયેલું હતું? તો કે જે ભારતનું જે વંદે માતરમ ગીત રહ્યું તો કે તે એ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની જે આનંદ મઠ નામની જે નવલકથા રહી તો કે તેની અંદર એ સૌપ્રથમ પ્રકાશિત થયું હતું. અને જે આ વંદે માતરમ ગીત રહ્યું તો કે તેને એ 24મી જાન્યુઆરી 1950ના રોજ એ અધિકૃત તરીકે એ રાષ્ટ્રીય ગીત તરીકે એ માન્યતા આપવામાં આવી હતી. અને જે આ 24 જાન્યુઆરી 1950ની તારીખ રહે તો કે તે દિવસે એ જનગણમન જે રાષ્ટ્રગાન છે તો કે તેને પણ એ મંજૂરી આપવામાં આવી હતી. માટે આ બંને તારીખ રહે તો કે આ બંને ગીત તો કે તે તમારે ખાસ કરીને એ યાદ રાખી લેવા. અને ત્યારબાદ એ 32મો પ્રશ્ન કે નીચેનામાંથી કઈ નાગરિક ફરજ છે તો કે તે બંધારણની મૂળભૂત ફરજમાં એ સામેલ નથી? તો કે જે બંધારણ માટેની જે મૂળભૂત ફરજો રહે તો કે તેની અંદર એ મતદાન કરવું નામની જે ફરજ રહે તો કે તેનો એ સમાવેશ કરવામાં આવ્યો નથી. માટે જે 32મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન ડી એટલે કે મતદાન કરવું રહ્યું તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદ એ 33મો પ્રશ્ન કે બંધારણના કયા અનુચ્છેદ મુજબ એ અસ્પૃશ્યતા રહે તો કે તેની એ નાબૂદી માટેનો એ મૂળભૂત હક આપવામાં આવ્યો છે? તો કે અસ્પૃશ્યતા નાબૂદી માટેની જે કલમ રહે તો કે તે એ કલમ નંબર 17 છે. એટલે કે જે 33મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન એ એટલે કે જે અનુચ્છેદ 17 રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. જ્યારે અનુચ્છેદ 18 રહ્યો તો કે તે એ જે ખિતાબો રહ્યા તો કે તેની માટે તેની નાબૂદી છે. જ્યારે અનુચ્છેદ 20 રહ્યો તો કે તે એ ગુનાઓ સામેનું રક્ષણ, અને જ્યારે અનુચ્છેદ 22 તો કે અપરાધો અને જે ધરપકડો એટલે કે અટકાયત અને જે ધરપકડ કરવામાં આવે તો કે તેની માટેનું જે રક્ષણ રહ્યું તો કે તે એ કલમ નંબર 22 મુજબ, અને જે ગુનાઓ માટેનું જે રક્ષણ રહ્યું તો કે તે કલમ 20 નંબર મુજબ આપવામાં આવશે. ત્યારબાદ એ 34મો પ્રશ્ન કે રાજ્યની વડી અદાલતના જે ન્યાયમૂર્તિ હોય તો કે તેમની એ ઉંમર મર્યાદા રહે તો કે તે એ કેટલી હોય છે? જે ન્યાયાધીશ હોય તો કે તેમની માટેની ઉંમર રહે તો કે તે 62 વર્ષ નક્કી કરવામાં આવી છે. જ્યારે જે સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશ હોય તો કે તેમની માટેની ઉંમર રહે તો કે તે એ 65 વર્ષ છે. તો કે તે એ 35મા નંબરનો પ્રશ્ન કે નીચેના પૈકી કઈ સંસ્થા રહે તો કે તે બંધારણીય સંસ્થા નથી? એટલે કે બંધારણીય સંસ્થા એટલે કે એવી સંસ્થા કે જેનો ઉલ્લેખ રહ્યો તો કે તે બંધારણ અંદર થયેલો હોય તો કે તેને એ બંધારણીય સંસ્થા કહેવામાં આવશે, અને તેના સિવાયની કોઈ પણ સંસ્થા હોય તો કે તેને એ ગેરબંધારણીય સંસ્થા કહેવામાં આવશે. તો કે આની અંદર તમને ગેરબંધારણીય સંસ્થા રહે તો કે તે પૂછવામાં આવશે અને તેનો જવાબ રહે તો કે તે એ ઓપ્શન એ એટલે કે રાષ્ટ્રીય આયુર્વિજ્ઞાન આયોગ રહ્યું તો કે તે એ બંધારણીય સંસ્થા નથી, જ્યારે ચૂંટણી પંચ, પછી રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ અને ગુજરાત જાહેર સેવા આયોગ રહ્યો તો કે તે એ બંધારણીય સંસ્થા છે. માટે ઓપ્શન એ રહ્યો તો કે તે તેનો જવાબ બની જાય છે. અને ત્યારબાદ એ 36મો પ્રશ્ન કે તાજેતરમાં જે ICC men's T20 world cup રહ્યો તો કે તેની એ આખરી મેચ એ ભારતે કયા દેશ સામે એ જીતી હતી? તો કે આની અંદર જે આઈસીસી T20 match છે અમેરિકા અને જે વેસ્ટ ઇન્ડિઝ રહ્યું તો કે તેની અંદર એ તેનું આયોજન કરવામાં આવ્યું હતું. તો કે તેની અંદર એ ભારત રહ્યું તો કે તે ફાઇનલની અંદર એ પ્રવેશ કરે છે અને જેની અંદર એ ફાઇનલમાં એ દક્ષિણ આફ્રિકા રહ્યું તો કે તેને હરાવીને એ ભારત રહ્યું તો કે તે એ પોતાનો જે બીજો T20 world cup રહ્યો તો કે તે એ જીતે છે. માટે જે 37મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન સી એટલે કે જે સાઉથ આફ્રિકા રહ્યું તો કે તે તેનો જવાબ બને છે. પરંતુ જો તમને એમ પૂછે કે સૌથી વધુ એ જે T20 world cup રહ્યું તો કે તે એ કયા દેશે જીત્યું છે, તો કે તેનો અંદર જવાબ રહ્યો તો કે તે એ ઇંગ્લેન્ડ, ભારત અને વેસ્ટ ઇન્ડિઝ રહ્યું તો કે તે ત્રણે એ બે બે વખત રહ્યું તો કે તે એ T20 world cup રહ્યો તો કે તે એ જીતેલો છે. બાદ રહ્યું તો કે તે એ 37મા નંબરનો પ્રશ્ન કે વિમ્બલ્ડન, ફ્રેન્ચ ઓપન અને ઓસ્ટ્રેલિયન ઓપન રહે તો કે તે એ વગેરે કઈ રમતના એ પ્રસિદ્ધ ટુર્નામેન્ટ છે? તો કે જે 37મા નંબરનો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન ડી એટલે કે જે ટેનિસ રહ્યું તો કે તે તેનો જવાબ બને છે. ત્યારબાદ એ 38મા નંબરનો પ્રશ્ન કે ઇમ્ફાલ એ કયા રાજ્યનું એ પાટનગર છે? તો કે જે ઇમ્ફાલ રહ્યું તો કે તે એ મણિપુર રાજ્ય રહ્યું તો કે તેનું પાટનગર રહ્યું તો કે તે એ ઇમ્ફાલ છે. માટે જે 38મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન એ મણિપુર રહ્યું તો કે તે તેનો જવાબ બને છે. જ્યારે જે નાગાલેન્ડ તો કે તેનું પાટનગર એ કોહિમા છે. ત્રિપુરાનું એ અગરતલા અને જે અરુણાચલ પ્રદેશ તો કે તેનું પાટનગર રહ્યું તો કે તે એ ઈટાનગર છે. અને ત્યારબાદ એ 29મો પ્રશ્ન, 39મો પ્રશ્ન કે મેટર્નિટી બેનિફિટ એક્ટમાં એ થયેલ અદ્યતન સુધારા મુજબ એ પ્રથમ બાળકની પ્રસૂતિ સમય દરમિયાન એ મહિલાને કેટલા અઠવાડિયાની રહે તો કે તે એ પગાર માતૃત્વ રજા મળે છે? તો કે જે 39મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન ડી એટલે કે જે 26 અઠવાડિયે તો કે તે સુધીની એ મેટર્નિટી લીવ રહે તો કે તે એ મહિલાને મળે છે. અને આ સુધારો રહ્યો તો કે તે તાજેતરમાં થયેલ છે અને આની અંદર સુધારો કરવામાં આવ્યો છે કે જે પ્રથમ બાળક અને જે બીજું બાળક હોય તો કે તે બંને બાળક સુધી એ 26 અઠવાડિયે રહે તો કે ત્યાં સુધીની એ મેટર્નિટી લીવ મળે છે. અને ત્યારબાદ એ જે ત્રીજું બાળક હોય તો કે ત્યારે એ તમને એ 12 અઠવાડિયે રહે તો કે ત્યાંની એ મેટર્નિટી લીવની રહે તો કે તે એ મહિલાને મળવા લાયક છે. તો કે તે 40મા નંબરનો પ્રશ્ન. ત્યારબાદ રહ્યું તો કે તે 40મા નંબરનો પ્રશ્ન કે મોનેટરી પોલિસી કમિટી છે કે જેના દ્વારા એ બેંકના મુખ્ય દર તો કે તે એ નક્કી કરવામાં આવશે, તો તેમાં એ કુલ કેટલા સભ્યો હોય છે? તો કે જે મોનેટરી પોલિસી કમિટી રહે તો કે તે એ આરબીઆઈ દ્વારા તો કે તેના દ્વારા એ નક્કી કરવામાં આવશે. અને જે મોનેટરી પોલિસી કમિટી હોય તો કે તેની અંદર એ કુલ તો કે તે એ 6 સભ્યો હોય છે. માટે જે 40મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન બી એટલે કે જે 6 રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને જે આ મોનેટરી પોલિસી કમિટી રહી તો કે તેની અંદર જે અધ્યક્ષ હોય તો કે તે એ આરબીઆઈના જે ગવર્નર હોય તો કે તે એ તેના હોદ્દાની રૂએ એ તેના અધ્યક્ષ હોય છે. તો કે તે 10મા નંબરનો પ્રશ્ન કે પર્યાવરણ સુરક્ષા કાયદો તો કે તે એ કયા વર્ષે અમલી બન્યો હતો? તો કે જે પર્યાવરણ સુરક્ષા કાયદો જે 1986 અંદર લાવવામાં આવ્યો હતો તો કે તેનો અમલ તો કે તે એ 1986 અંદર એ કરવામાં આવ્યો હતો.
માટે જે 10મો પ્રશ્ન આવ્યો તો કે તેની અંદર ઓપ્શન એ એટલે કે 1986 રહ્યું, તો કે તે તેનો જવાબ બને છે. ત્યારબાદ એ 11મા નંબરનો પ્રશ્ન કે પેરેનિયલ નદી રહે તો કે તે માટે એ કયું વિધાન રહ્યું? તો કે તે એ સાચું છે. તો કે જે પેરેનિયલ નદી એટલે કે એવી નદી તો કે જે નદીની અંદર એ પાણી રહ્યું તો કે તે બારે માસ વહેતું હોય તો કે તેવી નદીને એ પેરેનિયલ નદી કહેવામાં આવશે. માટે જે 11મો પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર ઓપ્શન સી એટલે કે આખું વર્ષ પાણી વહેતું હોય તો કે તે તેનો જવાબ બને છે. અને આની અંદર જો તમને એમ પૂછે કે નોન પેરેનિયલ નદી રહે તો કે તે એટલે કેવી નદી? તો કે જે નદીની અંદર એ વર્ષના અમુક મહિનામાં જ એ પાણી વહેતું હોય તો કે તેવી નદી હોય તો કે તેને એ નોન પેરેનિયલ નદી કહેવામાં આવે છે. એટલે કે અહીં આપણે જે આ વિડીયો રહ્યો તો કે તેની અંદર એ JMC દ્વારા જે મલ્ટીપર્પઝ વર્કરનું જે પેપર લેવાનું હતું તો કે તેનું એ સોલ્યુશન કર્યું. અને જો તમે એ આવા જ એ ભૂતકાળની અંદર જે વિવિધ બોર્ડ દ્વારા જે પેપર લેવાના તો કે તે જોવા માગતા હોય તો તમે એ RMC દ્વારા જે વોર્ડ ઓફિસરનું જે પેપર લેવાનું તો કે તે પણ જોઈ શકો છો અને RMC મેનેજરનું પેપર પણ જોઈ શકો છો. અને RMC દ્વારા જે 23/6/2024ના રોજ જે વિવિધ ભરતીની લેવાની પરીક્ષા તો કે તે માટેના પેપર રહ્યા તો કે તેનો વિડીયો બનાવીને પણ મૂકી દેવામાં આવશે. અને જે આ તમામ જૂના પેપર રહ્યા તો કે તે તમામની લિંક રહે તો કે તે આ જે વિડીયો રહ્યો તો કે તેના એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો કે ત્યાંથી એ તમારે તમામ જૂના પેપર રહ્યા તો કે તે એ અવશ્ય જોઈ લેવા. અને જો તમે એ RMC અથવા તો જે AMC રહે તો કે તેના દ્વારા એ જે સહાયક જુનિયર ક્લાર્કની જે ભરતી બહાર પાડવામાં આવી છે તો કે તેની માટેની એ તૈયારી કરતા હોય તો તેની માટેના આપણે જે ભૂતકાળની અંદર પેપર લેવાના AMC અને RMCના તો કે તેની પ્લેલિસ્ટ છે તો કે તે પણ એ બનાવીને મૂકી દેવામાં આવશે, તો કે તે તમામ તમારે પેપર રહ્યા તો કે તે એ જોઈ લેવા. અને અહીં આપણે જે લેક્ચર લીધો તો કે તેની એ જો તમારે PDF download કરવી હોય તો કે તે PDF રહે તો કે તે એ આપણી જે ટેલિગ્રામ ચેનલ Aaruh Learning રહે તો કે તેની અંદર એ મૂકી દેવામાં આવશે, તો ત્યાં જઈને તમે તે PDF રહે તો કે તે ડાઉનલોડ કરી શકો છો. અને જો તમે એ આવા જ ભરતીના એ જૂના પેપર રહ્યા અથવા તો તાજેતરમાં જે લેવાયેલા પેપર રહ્યા તો કે તે એ જોવા માગતા હોય તો તમે એ આપણી Aaruh Learning જે યુટ્યુબ ચેનલ છે તો કે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. જય હિન્દ, જય ભારત.